સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા ચોટીલામાં આદ્ય શક્તિ માં ચામુંડા વિરાજમાન છે. અહીં માતાજીના દર્શન કરવા માટે આવતા ભક્તો કુલ 635 પગથિયા ચડીને ડુંગર ઉપર પહોંચે છે. ત્યારે હવે માતાજીના દર્શન કરવા માટે આવતા ભક્તોને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. આજે ચોટીલા ડુંગર તળેટી ખાતે યુનિક્યુલર સિસ્ટમનું ભૂમિપૂજન કરવામાં આવનાર છે. આ સિસ્ટમ કાર્યરત થયા પછી ભક્તો માત્ર 30 રૂપિયામાં ઉપર જઈ માતાજીના દર્શન કરી પરત આવી શકશે. આવી જ સિસ્ટમ મહારાષ્ટ્રના નાસિક નજીક આવેલ સપ્તશૃંગી માતાજીના મંદિરે કાર્યરત છે. રાજ્યના અન્ય પવિત્ર યાત્રાધામોમાં રોપવેના પ્રોજેક્ટ સફળતાપૂર્વક કાર્યરત છે. અંબાજી, પાવાગઢ, જૂનાગઢ સહિતના ધાર્મિક સ્થાનોમાં રોપવે આવેલા છે. અગાઉ ચોટીલામાં પણ રોપવેની તૈયારીઓ દર્શાવવામાં આવી હતી, જો કે આ મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો છે. મળતી માહિતી પ્રમાણે અંદાજે રૂપિયા 40 કરોડથી વધુના ખર્ચે સિસ્ટમ 2 વર્ષમાં તૈયાર થઈ જશે. હવે ચોટીલા ડુંગર મહંત પરિવારના પ્રયાસો બાદ ચોટીલા ડુંગર ઉપર યુનિક્યુલર સિસ્ટમ લગાવવામાં આવનાર છે. આ નિર્ણયને લઈને મહંત પરિવાર અને શ્રદ્ધાળુઓમાં આનંદની લાગણી ફેલાઈ છે. આ યુનિક્યુલર સિસ્ટમ ચાલુ થયા બાદ ભક્તોને 635 પગથિયા ચડવા નહીં પડે. બાળકો, વડીલોને મોટી રાહત મળશે અને તેઓ આરામથી માતાજીના દર્શન કરી શકશે. યુનિક્યુલર સિસ્ટમનો પોઈન્ટ ચોટીલા ડુંગર ઉપર ચડવાના મુખ્ય પ્રવેશ દ્વારની ડાબી બાજુ બનાવવામાં આવનાર છે. આજે સવારે 11:30 કલાકે ડુંગર તળેટી ખાતે યુનિક્યુલર સિસ્ટમ ભૂમિપૂજન કરવામાં આવનાર છે, જેમાં કેન્દ્રીય રાજ્યમંત્રી અશ્વિની કુમાર ચૌબે, સુરેન્દ્રનગરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા, કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા, નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહેશે.